Hello, welcome to Mittal's kitchen. તો આજે આપણે કેરીનો રસ, પૂરી, મસૂર પુલાવ અને બટાકાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક બનાવવાના છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો એના માટે હું એ કેસર કેરી લીધી છે, જેને આપણે છાલ કાઢીને નાના નાના પીસીસ કરી લીધા છે અને હવે મિક્સર જારમાં લઈને એની અંદર થોડી ખાંડ ઉમેરીશું. ઉમેરતા જઈશું આપણે થોડી થોડી કેરીની સાથે અને આપણે ગ્રાઇન્ડ કરીને એને રસને ગાળી લેવાનો છે. એવી જ રીતે આપણે બધી કેરીનો રસ રેડી કરી લેવાનો છે. આ સ્ટેજ પર જો તમારે દૂધ ઉમેરવું હોય તો દૂધ તમે ઉમેરી શકો છો. થોડું થોડું ઉમેરતા જવાનું. રસની થિકનેસ જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે આપણે અંદર દૂધ ઉમેરીશું. હવે આવી રીતે બધું રેડી કરીને ફ્રીઝમાં મૂકી દેવાનો છે ઠંડો કરવા. હવે આપણે શાકની તૈયારી કરીએ. એના માટે એક કુકરમાં તેલ લેવાનું છે, 3થી 4 ચમચી જેટલું, જેની અંદર આપણે એક લાલ મરચું લીધું છે સૂકું, એક તજપત્ર અને એની સાથે આપણે રાઈ ઉમેરીશું. તેલ ગરમ થયા પછી જ રાઈ ઉમેરવાની. હવે એક નાની ચમચી જેટલી હિંગ લીધી છે, એ ઉમેરી લીધી છે અને સાથે જ આપણે આ કઢી લીમડાની ડાળખીઓ છે એ આખી જ ઉમેરવાની છે. અને સાથે જ આપણે નાની સાઇઝના 3 ટામેટાં લીધા હતા, ઝીણા સમારેલા, એ એડ કરી દીધા છે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી છે. તીખાશ તમને વધારે ગમતી હોય તો તમે વધારે ઉમેરી શકો છો. અને સાથે જ આપણે હળદર પાવડર અને લાલ મરચું પાવડર પણ એડ કરી દીધું છે. અને સાથે જ આપણે ધાણા જીરું પાવડર લીધું છે અને ગરમ મસાલો છે આ, એ પણ એડ કરી દીધો છે. અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે ઉમેરીશું.
હવે આપણે ટામેટાં એડ કરી દઈશું, અરે સોરી, બટાકા. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. બટાકા હું એ લગભગ 3 નંગ લીધા હતા મોટી સાઇઝના. હવે એની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીને કુકરનું ઢાંકણ ઢાંકીને લગભગ 4 વિસલ થવા દેવાની છે, એટલે આપણા બટાકા ખૂબ જ સરસ રીતે ચડી જશે. તો હવે 4 વિસલ પછી આપણે જોઈશું, ખૂબ જ સરસ રીતે પાણી બળી ગયું છે અને બટાકા પણ ચડી ગયા છે. તો હવે આપણું શાક રેડી છે. હવે આપણે મસૂર પુલાવ બનાવીશું, જેમાં એક પેન લીધું છે જાડા તળિયાવાળું. એની અંદર 4 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર તજ, લવિંગ, મરી અને તજનો લીધો છે, તજનો ટુકડો. એની સાથે જ આપણે 1 ચમચી જીરું લેવાનું છે. હવે જીરું લાલ થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું. પછી આપણે 2 નંગ જેટલા કાંદા ઝીણા સમારેલા હતા એ એડ કરવાના છે. હવે કાંદા સોફ્ટ થાય અને કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો સોફ્ટ થઈ ગયા છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને હવે આપણે એની અંદર 2 નંગ જેટલા ટામેટાં ઝીણા સમારેલા એડ કરી લેવાના. હવે આપણે એની અંદર મસાલા એડ કરીશું, જેમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. 5 ચમચી જેટલો ગરમ મસાલો, લાલ મરચું પણ 5 ચમચી. જો તમને તીખાશ વધારે ગમતી હોય તો તમે વધારે લઈ શકો છો. 5 ચમચી હળદર પાવડર લીધો છે. અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ટામેટાં હવે થોડા સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે, તો મસાલો આપણો રેડી છે. તો આ આપણે મસૂર લીધા છે, જેને હું એ 3 કલાક પહેલાં પલાળી દીધા હતા. એક વાડકી મસૂર લઈને પલાળી દીધા હતા, જેને બરાબર 3 કલાક પછી બરાબર વોશ કરીને પછી પાણી નિતારીને લઈ લેવાનું છે. હવે આપણે ચોખા પણ લઈ લેવાના છે. આ હું એ લગભગ એક વાટકી જેટલા ચોખાને અડધો કલાક માટે પલાળી દીધા હતા. એ ચોખાને પણ આપણે પાણી નિતારીને લઈ લેવાના છે.
હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો મીડિયમ પર જ રાખવાની છે. હવે આપણે એની અંદર 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. જો તમારા ચોખા જૂના હશે તો તમને વધારે પાણી જોઈશે અને નવા હશે તો ઓછું પાણી જોઈશે. એટલે તમે રાઈસમાં જે પ્રમાણે પાણી નાખતા હો એ પ્રમાણે નાખવાનું છે. હું એ હમણાં રેગ્યુલર જ રાઈસ લીધા છે, જે ઘરમાં બનાવું છું એ. જો તમારે બાસમતી લેવા હોય તો તમે લઈ શકો છો અથવા કોઈ પણ લઈ શકો છો. તો હવે આ પાણી નાખી દીધું છે આપણે અને હવે આપણે આને કવર કરી લેવાનું છે અને એને એકદમ ઉકળો આવી જાય આમાં ઉભરો, પછી એને સ્લો ફ્લેમ પર થવા દેવાનું છે. દાણા ચડી જાય ત્યાં સુધી થવા દઈશું. તો હવે થઈ ગયું છે, જોઈ લઈએ આપણે. ખૂબ જ સરસ એવું કલર પણ દેખાઈ રહ્યો છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો આપણે આને ચપ્પુની મદદથી સાઈડની કોર અને રાઈસને છૂટા કરી લઈશું, જેનાથી એક એક દાણો છૂટો છૂટો ખૂબ જ સરસ થઈ જશે. તો હવે રેડી છે પુલાવ. હવે આપણે પૂરી બનાવીશું. તો હું અહીંયા પૂરીનો લોટ બાંધીને રાખ્યો હતો. તો નાની સાઈઝના આપણે ગુલ્લા લઈને પૂરી વણી લઈશું. આટલી થિકનેસ આપણે રાખવાની છે, બહુ જાડી નથી રાખવાની. હવે આપણે એને પૂરી વણતા જવાનું છે અને તળતા જવાનું છે. તો જોઈ શકાય છે, ખૂબ જ સરસ રીતે ફૂલી ગઈ છે પૂરી.
તો આવી જ રીતે આપણે બધી પૂરીને રેડી કરી લેવાની છે. કાઢી લઈશું આપણે. તો આવી જ રીતે આપણે બધી પૂરીઓને રેડી કરી લીધી છે. તો હવે આપણે જે પણ રેસીપી બધી બનાવીએ બધું આપણે એસેમ્બલ કરી લીધું છે ડીશમાં. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. શાક તો ખૂબ જ ટેસ્ટી છે, તમે પણ જરૂરથી બનાવજો. Thanks for watching.